નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું Gaurav raninga. પાછલા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં ભારે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે. ટોટલ એકસો ચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં ચાલીસ તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ સુરતના ઉમરપાડામાં એકસો પચીસ મિલીમીટર એટલે કે પાંચ ઇંચ જેટલો. તે સિવાય છોટાઉદેપુર, પંચમહાલ, તાપી, દાહોદ, સુરત અને નવસારી જિલ્લાના વિસ્તારોમાં હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ નોંધાયો છે. હવે આજે વાત કરશું આપણે જે ઓગણત્રીસ જુલાઈને આવતા ત્રણ દિવસ એટલે કે ત્રીસ, એકત્રીસ જુલાઈ અને પહેલી ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ તેની. તે પહેલાં નવા મિત્રો હોય વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જે સિસ્ટમ છે તે હાલ મધ્યપ્રદેશ ઉપર સ્થિત છે આ વિસ્તારોમાં, જેને લઈને ઉત્તર ભારત અને તેની સાથે મધ્ય ભારતના વિસ્તારો, અમુક વિસ્તારો ગુજરાતના, ગુજરાત રિજિયનના જે સરહદી વિસ્તારો છે તે સાઈડના આ વિસ્તારોમાં ચોમાસું વધુ સક્રિય જોવા મળે છે અને વાદળો જોવા મળ્યા હતા. પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો આઠસો પચાસ એચપીએના પવનનો ચાર્ટ, જે સિસ્ટમ આપણે વાત કરી તે મુજબ આ વિસ્તારમાં છે અને આવતા બે દિવસમાં સિસ્ટમ ઉત્તર પ્રદેશ સાઈડ ખસી જાય અને વધુ નબળી પડતી જશે. હાલ સિસ્ટમ લો પ્રેશર રૂપે છે, જેને લઈને આ સિસ્ટમની ગુજરાત ઉપર અસર હવે ઘટતી જઈ રહી છે. સાતસો એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો સિસ્ટમનું જે સર્ક્યુલેશન છે તે અત્યારે આ વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે. એક છેડો પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત સુધી આવી રહ્યો છે. આજે સાંજથી આવતા બે દિવસ માટે ગુજરાત ઉપર જે સાતસો એચપીએના પવન છે તેમાં ભેજનું પ્રમાણ ઘણું ઘટી રહ્યું છે, જેને લઈને વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો જોવા મળે અને ક્યાંય ખાસ ભારે વરસાદની શક્યતા આગામી બે દિવસ નથી દેખાઈ રહી. છૂટો છવાયો હળવો વરસાદ ગુજરાત રિજિયનમાં ચાલુ રહી શકે. ત્યારબાદની વાત કરીએ તો એકત્રીસ જુલાઈ અને એક ઓગસ્ટમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે સિસ્ટમનું તે આ વિસ્તારો ઉપર આવી શકે, રાજસ્થાન અને તેને લાગુ ગુજરાતના વિસ્તારો ઉપર. તેને લઈને એક ઓગસ્ટ અને બે ઓગસ્ટમાં ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા ગણી શકાય. હજુ આ સાયક્લોનિક સર્ક્યુલેશનની દિશા ફિક્સ નથી, તો આગામી બે દિવસ બાદ જો વધુ વરસાદની શક્યતા હશે તો અપડેટ આપવામાં આવશે. હવે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ અગાઉ કહ્યા મુજબ ઘટતું જશે. આગામી ચોવીસ કલાક દરમિયાન મુખ્યત્વે ગુજરાત રિજિયનના જે આ વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ક્યાંક ક્યાંક ચાલુ રહી શકે. એકથી બે ઇંચ સુધીના વરસાદની શક્યતા પણ અમુક વિસ્તારોમાં ગણી શકાય. દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ ચાલુ રહી શકે, એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી શકે. તે સિવાયના જે રાજ્યના વિસ્તારો છે તેમાં વરસાદના પ્રમાણમાં ઘણો ઘટાડો થાય અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં મુખ્યત્વે છૂટાછવાયા હળવા ભારે ઝાપટાને બાદ કરતાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી દેખાઈ રહી. ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે, એકલ દોકલ સ્થળે હળવા વરસાદની અડધો ઇંચ સુધીના વરસાદની શક્યતા ગણી શકાય. આગામી બે દિવસ સુધી આ રીતનું વાતાવરણ રહી શકે. આજે ઓગણત્રીસ જુલાઈ અને આવતીકાલે ત્રીસ જુલાઈ, એકત્રીસ જુલાઈ આસપાસ જે જે ગુજરાતના રાજસ્થાન અને મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તેમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એકત્રીસ જુલાઈ અને એક ઓગસ્ટ દરમિયાન જે સાયક્લોનિક સર્ક્યુલેશન આપણે કહ્યું તે મુજબ રાજસ્થાન તરફ આવી રહ્યું છે તેને લઈને એકત્રીસ જુલાઈ, એક ઓગસ્ટ અને બે ઓગસ્ટ સુધી જે આ વિસ્તારો છે ઉત્તર ગુજરાતના તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે, જેમાં ફેરફાર થવાની શક્યતા ગણી શકાય. બે ઓગસ્ટ સુધી જે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પચાસ ટકાથી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ સાથે છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે છે. જો બે ઓગસ્ટવાળું સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ નજીક આવશે, ઉત્તર ગુજરાત સુધી આવશે, તો સૌરાષ્ટ્રમાં ઉત્તર સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે તેમાં ઝાપટા કે હળવા વરસાદની શક્યતા એક અને બે ઓગસ્ટ દરમિયાન ગણી શકાય. જો એવું કંઈ હશે તો આગળ તેની ખાસ અપડેટ આપવામાં આવશે. અત્યારે આગામી પાંચ દિવસ આ રીતનું વાતાવરણ રહે, છૂટો છવાયો હળવો વરસાદ ગુજરાત રિજિયનમાં અને સૌરાષ્ટ્ર કચ્છ બાજુ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને પચાસ ટકાથી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહી શકે. આગળની અપડેટો જોવા માટે વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.